ઘણા બધા લોકોને પેટની ગડબડ કે ગેસની સમસ્યા હોય તો જાતે ઘરગથ્થુ ઇલાજ કરતા હોય અથવા તો જાતે અમુક મેડિસિન લેતા હોય, પરંતુ આવા લોકોએ અમુક રેડ ફ્લેગ્સ એટલે કે અમુક એવા લક્ષણો જાણી લેવા જોઈએ કે જો એ લક્ષણો હોય તો જાતે દવા લેવાના બદલે ડોક્ટરને એકવાર બતાવવું જોઈએ. એની અંદર સૌથી પહેલું જોઈએ તો અનઇન્ટેન્શનલ વેઇટ લોસ. આપણે કોઈ કસરત કે ડાયટિંગથી વજન ઘટાડતા હોઈએ તો ઠીક છે, પરંતુ પ્રયત્ન વગર વજન ઘટતો હોય તો એને રેડ ફ્લેગ્સ માની અને ડોક્ટરને બતાવવું જોઈએ. બીજું છે પરસિસ્ટન્ટ વોમિટિંગ, એટલે કે સતત અને વારંવાર ઉલટી, વોમિટિંગ થતી હોય તો ડોક્ટરને બતાડવું જોઈએ. આ ઉપરાંત ત્રીજું છે બ્લડ ઇન સ્ટૂલ, એટલે કે ઝાડામાં લોહી આવતું હોય. ચોથું રેડ ફ્લેગ્સ છે એનિમિયા, એટલે કે લોહીના ટકા ઓછા થવા. ઘણીવાર ઝાડામાં એમનામ ફ્રેન્ક બ્લડ ના દેખાતું હોય, પરંતુ માઇક્રો બ્લીડિંગ હોય તો ધીમે ધીમે બ્લડ લોસ થઈ અને લોહીના ટકા છે એ ઓછા થતા હોય. પાંચમી ખરાબ સાઇન્સ છે ડિફિકલ્ટી ઇન સોલોઈંગ, એટલે કે કોળિયો ગળવામાં તકલીફ થતી હોય. છઠ્ઠું રેડ ફ્લેગ્સ છે લોકલાઇઝ એબડોમિનલ પેઇન, એટલે કે નોર્મલી ગેસમાં આખા પેટમાં દુખાવો થતો હોય, પરંતુ કોઈ એક જગ્યાએ પિન પોઈન્ટ દુખાવો થતો હોય અને ખાસ પર્ટિક્યુલરલી એક જગ્યાએ દબાવવાથી દુખાવો થતો હોય, એટલે કે ટેન્ડરનેસ હોય, તો એને પણ આપણે રેડ ફ્લેગ્સ માનવો જોઈએ. સાતમો રેડ ફ્લેગ છે ચેન્જીસ ઇન બોવેલ હેબિટ, એટલે કે નોર્મલી જે ઝાડા ટોયલેટ જવાની આદત હોય એમાં ફેરફાર થવો, કબજિયાત થાય કે નોર્મલ કરતાં વધુ ફ્રીક્વન્સી એટલે કે ઝાડા જેવું થતું હોય તો આપણે ડૉક્ટરને બતાવવું જોઈએ. આઠમું રેડ ફ્લેગ્સ છે ફીવર, એટલે કે ગેસની સમસ્યાની સાથે સાથે જો તાવ રહેતો હોય તો પણ આપણે ડૉક્ટરને બતાડવું જોઈએ. નવમું અને છેલ્લું રેડ ફ્લેગ્સ છે સડન એન્ડ સિવિયર બ્લોટિંગ, એટલે કે ગેસની સમસ્યા ના રહેતી હોય પરંતુ અચાનક ગેસની સમસ્યા અને વધારે પ્રમાણમાં ગેસની સમસ્યા રહેતી હોય તો આપણે એને રેડ ફ્લેગ્સ માની અને ડૉક્ટરને બતાવવું જોઈએ.